નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ કે સમી હાઈવે રોડ ઉપરથી ખૂબ દુઃખદ ખબર સામે આવી છે. તો મિત્રો, આજે આપણે આ સમાચારની માહિતી જાણીશું. મિત્રો, સમી હાઈવે રોડ ઉપર ભયંકર અકસ્માત બાઇક અને બસ વચ્ચે થયો હતો. મિત્રો, અકસ્માતની તસવીરો જોઈને અંદાજો લગાવી શકશો કે કેવો ભયંકર અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી અનુસાર બાઇકમાં 3 લોકો સવાર હતા, જેમાં 2 ભાઈ અને એક સ્ત્રી હતી, જેમાં ત્રણેય લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. મિત્રો, મળતી માહિતી મુજબ અકસ્માત થયા બાદ તરત જ બાઇક સળગી ગયું હતું. મૃત્યુ પામેલ વ્યક્તિ જેતલપુર સનાડના હોવાનું સામે આવ્યું છે.
ચલાવતું તું કોણ?
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.